પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભરૂચ નર્મદા મૈયા બ્રિજ પર અનેકવાર આત્મહત્યા કરવાના પ્રયાસો થયા છે. અત્યાર સુધીમાં બસો કરતાં વધારે આંકડા આત્મહત્યાના નોંધાયા છે. હાલમાં તે બાબતે નર્મદા મૈયા બ્રિજ પર બંને સાઈડ પ્રોટેક્શન રેલિંગ લગાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. આત્મહત્યાના પ્રયાસો રોકવા માટે હાલ રેલિંગ લગાવવાનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. તંત્ર દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવ્યા હતા, ત્યારબાદ આ રેલિંગ લગાવવા માટે ટેન્ડર પાસ થયું હતું. આ કાર્ય શરૂ કરી દેવામાં આવ્યું છે, જેથી હવે આત્મહત્યા કરવાના પ્રયત્નોમાં રોક લાગી શકે તેવું લાગી રહ્યું છે. Yakub Patel, Bharuch.
નર્મદા મૈયા બ્રિજ જે સુસાઇડ પોઈન્ટ તરીકે ઓળખાતું હતું, તેની ફરતે આ થોડા દિવસ અગાઉ નેટ બાંધવાનું કામ ચાલુ કરવામાં આવેલ, જેની ચકાસણી પૂર્ણ થતાં આજરોજ નર્મદા મૈયા બ્રિજને ફરતે નેટ લગાવવાનું કામકાજ શરૂ કરવામાં આવી દેવામાં આવેલું છે. આને લઈ આપણે તંત્રનો જેટલો પણ આભાર માનીએ એટલો ઓછો છે. આ જોતાં આ નેટ લાગ્યા પછી નર્મદા મૈયા બ્રિજ પરથી જે કંઈક પણ સુસાઇડ કરવાના કિસ્સા છે તેમાં ઘટાડો જોવાશે એવું મારું માનવું છે.